से सदगुरु हमारा एक है, सदगुरु हमारा एक है, आत्म के आधार, जो तुम छोड़ो हाथ से कौन નિભાવનહાર. તે કે સદગુરુ સર્વોપરી સત્તા જેની છે એ પદ છે સદગુરુનું પદ છે સાહેબ. અહીંયા જે આપણે જન્મ મરણના ઘરમાં આવ્યા છીએ, શરીરધારી આવ્યા છીએ, પંચ તત્વના દેહમાં આવ્યા છીએ, એમાં સદગુરુને જે પ્રમાણપત્ર છે સદગુરુનું સર્ટી આપવામાં આવતો નથી, સદગુરુની ઉપમા આપવામાં આવતી નથી. સદગુરુની ઉપમા છે એ સર્વોપરી સ્થાન પર આપવામાં આવે છે. તેથી સાહેબે કીધું સદગુરુ હમારા એક હૈ, આત્મ કે આધાર. સર્વ આત્મ છે, કીડીથી માંડી હાથી સુધી જન્મ મરણ રહિતના ઘરની અંદર જેટલા જીવો છે બધા પર જેની સત્તા છે એવા સદગુરુ કે કબીર સાહેબનું પ્રમાણ સદગુરુનું આપેલું છે. એના પછી બધાના જે સર્ટી પ્રાપ્ત થઈ છે એ સંત બની શકે છે, મહંત બની શકે છે, સાધુ બની શકે છે, ગુરુ બની શકે છે, દાસ બની શકે છે, પણ સદગુરુ બની શકે નહીં. તેથી આપણને સદગુરુની ઉપમા આપવી એ જન્મ મરણ વાળાને પંચતત્વના એને સદગુરુ નહીં કહેતા, સંત કહીએ, ગુરુ કહીએ, દાસ કહીએ, મહંત કહીએ. હે? તેની પાછળ સર નામની પાછળ શું લાગે છે? કોઈ અત્યારે કીધું કે ચંદુ રામ મહારાજ, નામની પાછળ રામ લાગ્યો. વિનુ રામ મહારાજ, નામની પાછળ રામ લાગ્યો. એવી રીતે સાહેબના સિદ્ધાંતની અંદર ચરણદાસ સાહેબ, મહેન્દ્રદાસ સાહેબ, આ પાછળ નામની પાછળ સાહેબ શબ્દ લાગ્યો. હે આની અંદર કોઈને નાથ લાગે, હા, કોઈને રામ લાગે, આવા બધા ઘણા ઘણા જેને જેને પદ પ્રમાણે લાગે. તેથી સાહેબનું નામ જે છે, જે આપણા નામ પાછળ આપણા બાપનું નામ આવે છે, સગનભાઈ મગનભાઈ, મગનભાઈનો પુત્ર છે સગનભાઈ, એવી રીતે સગનનું નામ પાછળ બાપનું લગાડવામાં આવે છે. તો એવી રીતે જે સાહેબના સિદ્ધાંતમાં ગુરુ માર્ગની અંદર દાસાતનમાં સંતના સ્વરૂપમાં જોડાઈ ગયા, એમની પાછળ સાહેબનું નામ સાહેબ સ્વરૂપ આવે છે. એટલે એ એમનો બાપ બન્યો છે. નામની પાછળ સાહેબ કોઈ કહે છે કે માસ્તર સાહેબ, તલાટી સાહેબ, મેજિસ્ટર સાહેબ, મામલતદાર સાહેબ, કલેક્ટર સાહેબ, હે ધારાસભ્ય સાહેબ, સંસદ સાહેબ, વડાપ્રધાન સાહેબ, હે પણ તું સાહેબ વડાપ્રધાન, હે સાહેબ કલેક્ટર એમ નહીં આવ્યું. પાછળ સાહેબ બધાની પાછળ ઊભા થયા, બધાના બાપ. હે.
તેથી સદગુરુ કબીર સાહેબે પ્રમાણ આપ્યું કે સાહેબ સબકા બાપ હે, સાહેબ સબકા બાપ હે, બેટા કિસી કા નહીં. એમને આગળ નથી એ પાછળ એના બાપ સબ. એના માટે આ સાખી સદગુરુ કબીર સાહેબે સૌને સમજાવી છે કે સાહેબ સબકા બાપ હે, બેટા કિસી કા નહીં. और બેટા હોકર જો અવતરા તો સાહેબનું નામ આવતું ત્યાં સાહેબ કહેવાતા. એને માટે નામની પાછળ આપણે જેમ નામ કહીએ છીએ કે રાજુ રામ, તો રાજુ રામની પાછળ રામ લાગી ગયો કે એમણે રામદેવની ઉપાસના કરી લીધી, રામદેવના બાળક થઈ ગયા. હે, પણ રામના એ એ બાપ નહીં થયા, રામ એ એમના બાપ બન્યા. એવી રીતે સાહેબ બાપ બન્યા. એને માટે આ સાખી આપેલી છે કે સાહેબ સબકા બાપ હે, બેટા કિસી કા નહીં, બેટા હોકર અવતરે સો તો સાહેબ. એટલે એમ કે અહીંયા બધા બેટા થઈને સાધુ બનીને આરતીઓ કરે, પણ અહીંયા સાહેબ નહીં કહેવાય એમ આ બીજાના મનમાં થાય. હે, અહીંયા બધા સાહેબ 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 કે પણ અહીંયા સાહેબ નહીં એમ. એટલે આ સાખી ઘણા બધા બોલે છે, એટલે કોને અહીંયા સાહેબ સાહેબ કેવડાવે એ નહીં એમ, પણ એમ નથી. સાહેબ સબકા બાપ હે, બેટા કિસી કા નહીં. આનો પ્રમાણ જાણી લઈએ સાહેબ. હે, તેથી અગાઉ અમારા અધ્યક્ષ સ્થાનેથી કીધું સદગુરુ કબીર સાહેબ કેમ પુષ્પ પર કેમ આવ્યા, ફૂલ પર કેમ આવ્યા, હે બીજો બીજો એમણે આસન કેમ ધારણ ન કર્યું? હે, ગગન મંડળ સે ઉતરે સો હમ સત્ય કબીર જલ માહી પોઢન કિયે. હે, દોનો દિન કે પીર સબ પીરણ કે પીર. સદગુરુ કબીર સાહેબ કમળ. હે, છોકરાને પેલો અભ્યાસ કરાવીએ, પેલો આપણે ચાલવા પગથિયું ભરીએ. હે, હવે એને વટીને આગળ ઈજ્ઞા અક્ષર ઈજ્ઞા તો જવાય જ નહીં. હે, એટલે કમળ નો ક, ખડિયાનો ખ, પેલો કમળ. કમળ સ્વરૂપ સૌ પ્રથમ આદિ અનાદિથી આ સૃષ્ટિના સર્જનહાર નું જે સ્વરૂપ છે તે આ બારખડી મહેંદી સમજાવી દેવાય એમ. એટલે કમળ એનું આસન ધારણ. બીજા પાછલા બધા છે ગધેડાનો ગ, ઘરનો ઘ, ચકલીનો ચ, એટલે બીજો બધો પોતપોતાનું આસન પાછળ બધો ધરી લીધો. હે, કોઈ કોઈ ઘોડા પર સવારી કરી દીધી, હે, કોઈ ગધેડા પર, કોઈ વાઘ પર બધાએ સવારી કરી. પણ સદગુરુ કબીર સાહેબ આદિ અને આદિથી જે સૌ પ્રથમ ઉત્પત્તિ છે ને આ સૃષ્ટિના સર્જનહાર કહીએ, એને માટે કમળનો ક, એટલે કમળ પુષ્પ પર જેમણે આસન કર્યું છે. હવે આ હું ટૂંક સારમાં અને અંતર્જ્ઞાન ઓર બાહ્ય જ્ઞાન જે ગહરી વાતની અંદર જો આ અંતર્મુખ જ્યારે ફરીશું અને એનો સમય પણ લાંબો થાય એવો છે. અમારા આ જયંતિ સાહેબ સમય જોવે છે ને પાછા વાટ જોવે છે કે આ સમય થાય છે, હે, એટલે મારે આભાર વિધિ કરવાનો. હે, એટલે આ તો સત્સંગ કી આધી ઘડી આધી મેં પુનિયાદ, હે, તુલસી સંગત સાધુ કી કટે કોટી અપરાધ. તો સદગુરુ કબીર સાહેબ સત્સંગ કરવાનો સમય જે છે એ આધી ઘડી આપી છે, પરંતુ આપણે બીજો બધો સમય મળે છે. ડીજે મેં રમવાનો આખી રાત રમે તો એનો એનો પાંચ પાંચ મિનિટનો સમય આપવામાં આવતો નથી, કલાકનો આપવામાં આવતો નથી. બીજા બધા કાર્યક્રમો થાય એનો પણ નહીં, પણ સત્સંગનો કેમ કે આયા આ નિરંજન કાળ પુરુષ છે એ થોડા જકડી રાખે અને પછી આ ખાલી થઈ જાય ત્યારે પાછું ચલાવે કોણ? હે, આ પૃથ્વીલોક પર પણ બધા એને પણ ચલાવવું પડે. એટલે આધી ઘડી સાહેબે સત્સંગ ની આલે. હે, સુમિરણ વર્ષ પચાસ, હે, એટલે થોડોક સત્સંગ આલવાનો એટલે પાછા એનો મન પેલાને જતું રહે, એટલે પાછો હે દિલ કા દર્પણ દુબીરા કોઈ સો વૈરાગી પક્કા હોય, સુન મહલમાં ફેરી દે અમૃત રસ કી ભિક્ષા લે. એટલે કે અમૃત રસની જ્યારે ભિક્ષા લે ત્યારે એ હંસ સ્વરૂપ બની જાય છે. અને આ સદગુરુના ચરણોમાં એમના સદાને માટે મંગલમય જીવન પસાર થાય છે. આ ચરણામત લીધું છે. હે, જીનકો ચરણામત લીજે હોતા હે ગારી કી હે દીજે હો. હે, કે આ ચરણામત લીધા પછી ગાળ કોઈને ગાળ પણ નહીં દેવાની. હે, યહી સંસાર હે જાળ હે ભારી. હે, આ બધું સદગુરુ કબીર સાહેબે બતાવેલી સિદ્ધાંતની જ્ઞાન ગાથા છે સાહેબ. ધન્યવાદ અમારા અધ્યક્ષ સાહેબને પણ, એમના જ્ઞાનને પણ, અને એમના અંતરની અંદર જે સાહેબનું જ્ઞાન પ્રગટ થાય છે એ છે એ અજર લોક. હે, અજર લોક મેં આરતી કી ના સો આરતી હમ તમકો દીના. એ અજર પુરુષની અંદર અજર આ ઘાટ ઘડાય છે અને મુખ કમળ અંદર બહાર પડે છે. એ અજર લોકની અંદર તમારા અમારામાં બધામાં સાહેબ સબ સબ ઘટ મેરી સાયા કોઈ ઘટ ખાલી નહીં, બલિહારી બા ઘટ કી જાગટ પ્રગટ કે એ પ્રગટ થાય છે. એ આપણા સાહેબનો સિદ્ધાંત છે. વધારે સમય ના લેતા અમે અહીંયા અમારા શબ્દને સત્પુરુષના સંદેશાને ત્યાં વિરામ આપીશું. તા પહેલા અમારા જયંતિ સાહેબ, સનાદાસ સાહેબ, સતરા સાહેબ, તેમના કુટુંબ પરિવાર, દીકરા દીકરી, બેન માતાઓ સૌના ચરણોમાં કોટીવાર બંદગી છે. એમને સદગુરુ પરમાત્મા મંગલમય જીવન પસાર કરે, આનંદમય જીવન પસાર કરે, સદાને માટે આદિ વ્યાધિ ઉપાધિ હે તેમાં દેહિક દૈવિક ભૌતિક આ જે ત્રિવિધિના તાપ છે એ તાપમાં સાંત્વના કરી અને સદાને માટે શીતળમય જીવન પસાર થાય, આનંદમય જીવન પસાર થાય, મંગલમય જીવન પસાર થાય, ધનલક્ષ્મીની અંદર સદાને માટે હે સુખ સંપત્તિ રહે. એ શબ્દ સાથે સદગુરુ પરમાત્મા વતી સૌના ચરણોમાં કોટીવાર બંદગી સાથે બોલીએ સદગુરુ કબીર સાહેબ, ધની ધરમદાસ, પૂજ્ય ગુરુ વિવેકદાસ, પૂજ્ય ગુરુ સેવાદાસ, પૂજ્ય ગુરુ કાશીદાસ, પધારેલ સર્વે સત્ય સનાતન પાય લાગો સતનામ બંદગી સાહેબ, પાય લાગો સતનામ બંદગી સાહેબ, પાય લાગો સતનામ સાહેબ.